વિરમગામ-શહેરમાથી સગીરાનું અપહરણ કર્યાની ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરમાં એક વિસ્તારમાં રહેતી આશરે 15 વર્ષની સગીરાનું લલચાવી ફોસલાવી લગ્ન કરવાના ઈરાદે કાયદેસરના વાલીપણામાંથી ભગાડી લઈ જઈ અપહરણ કરતા સગીરાના પિતાએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી જયદીપ સુરેશભાઈ કોળી પટેલ રહે થોરી થાંભા, તાલુકો વિરમગામ નાઓ સામે ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.